દાહોદમાં આદિવાસી સમાજ દ્વારા સામાજિક સુધારણાનો શંખનાદ, દહેજ પ્રથા નાબૂદી મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. દાહોદ જિલ્લામાં આદિવાસી સમાજમાં પ્રવર્તતી દહેજ પ્રથા જેવી સામાજિક બદીઓને જડમૂળથી નાબૂદ કરવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે આજે આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા એક વિશાળ રેલી યોજવામાં આવી હતી. સમાજના ઉત્થાન અને કુરિવાજો સામે અવાજ ઉઠાવવા માટે મોટી સંખ્યામાં એકત્ર થયેલા પ્રતિનિધિઓએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ પદયાત્રા દરમિયાન સમાજમાં પ્રવર્તતા અસમાનતાના ધોરણો અને આર્થિક બોજ સમાન દહેજ પ્રથાને સત્વરે બંધ કરવાની માંગ બુલંદ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં સમાજના અગ્રણીઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે પરંપરાગત રીતરિવાજોના નામે ચાલતી દહેજ પ્રથાને કારણે ગરીબ આદિવાસી પરિવારો આર્થિક દેવાના ડુંગર તળે હેઠળ દબાઈ રહ્યા છે. સામાજિક સુધારણાની આ ચળવળમાં માત્ર દહેજ પ્રથા જ નહીં, પરંતુ શિક્ષણ, રોજગાર અને આદિવાસી સંસ્કૃતિના જતન અંગેની વિવિધ માંગણીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. સમાજમાં જાગૃતિ લાવવા માટે કાયદાકીય સમર્થન અને વહીવટીતંત્રના સક્રિય સહયોગની અનિવાર્યતા અંગે કલેક્ટર સમક્ષ વિસ્તૃત રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ માંગણીઓને ધ્યાનપૂર્વક સાંભળવામાં આવી હતી અને યોગ્ય સ્તરે રજૂઆત કરવાની ખાતરી આપવામાં આવી હતી. આદિવાસી સંગઠનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી સમયમાં સામાજિક કુરિવાજોને રોકવા માટે નક્કર પગલાં ભરવામાં નહીં આવે તો આંદોલનને વધુ વેગવંતુ બનાવવામાં આવશે. આ પગલાંથી જિલ્લામાં સામાજિક પરિવર્તનની એક નવી લહેર શરૂ થવાની અપેક્ષા સેવાઈ રહી છે, જે આદિવાસી યુવા પેઢી માટે ઉજ્જવળ ભવિષ્યના દ્વાર ખોલશે.
જી મહારાજ.
જય સિયારામ. તે આપણે દાહોદ જિલ્લામાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આપણા સમાજની અંદર આ ભીલ આદિવાસી સમાજ છે, એમાં કુરિવાજ ચાલે, એમાં ઝઘડા ટટા થાય અને સડા વળતાર નોતરા થાય, એમાં પણ ઓછું વર્તું થાય અને ઝઘડા ટટા બની જાય અને ડીજે આવે તેમાં દારૂ આવે ભેગો, એમાં પણ આ ઝઘડા ટટા થાય. એટલે ડીજે, દારૂ અને દહેજ અને સડા વળતર બંધ થાય, ખેડતા હોય એને જમીન મળે અને આપણા આદિવાસી સમાજમાં ધર્મ પરિવર્તન થયેલું છે, એને ધર્મ પરિવર્તન કરેલું છે, એને આદિવાસી હોય એને લાભ મળે અને ધર્મ પરિવર્તન કરી નીકળી ગયેલો એને આ લાભ પણ બંધ થાય એવી અરજ કરી છે સાહેબને અને એવી અપેક્ષા કરી છે. અને એવા બધાને અમારા આ સંતો અને વચ્ચે આ અમારી એક માંગ છે. જય સિયારામ.